હું રૂપાલાભાઈને એટલું કહેવા માગું છું, અમે અમારી મર્યાદામાં છીએ, તમે તમારી મર્યાદા મૂકી દીધી છે. તમે જ્યારે તમારા સમાજના નથી થયા તો અમારા શું થવાના છો? અને આવા શબ્દો બોલીને પાછા એમ કહો છો કે પાર્ટી કહે છે એટલે માફી માંગુ છું. ભાઈ, પાર્ટી પછી પહેલાં સમાજ હોય. અમે તારા સમાજ વિશે કંઈ બોલ્યા જ? તું તારા સમાજને એમ કહે છો કે તમે ગોધરિયા છો, તો તું તારા સમાજનો અને બેનું દીકરીઓનો કોઈની માન મર્યાદા નથી રાખતો. તારો ઇતિહાસ બધાય ભાઈ જાણે જ છે, તું કાવા કેવા કામ કરીને આવ્યું છે. અને અમારી સમાજની અમારી બેનું ક્ષત્રાણી ઉપર તું હાથ નાખે, તને શરમ નથી આવતી? તું કોને બોલે છે? આ તો આ આંદોલનની શરૂઆત છે. જો એની ટિકિટ રદ નહીં થાય તો આનો કોઈ અંત આવશે નહીં, અમને ખબર નથી.
બધા ક્ષત્રાણીઓને એક જ વાત થાય છે કે રૂપારે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. બીજું કે જેને જે ક્ષત્રિય સમાજ પ્રત્યે જે એને એવા અભદ્ર શબ્દની ટિપ્પણી કરી છે, જે અમારી ક્ષત્રાણીઓ વિશે એ જરાય અમને મંજૂર નથી. અને જો કોઈ પણ એની એની ટિકિટ રદ નહીં કરાવવા કરવામાં આવે ત્યાં તો અમે બધા આનાથી પણ ઉગ્ર આંદોલન કરવા માટે અમે બધા તૈયાર જ છીએ ક્ષત્રાણીઓ. આજે અમે એનું સૂત્રોચ્ચારથી પોસ્ટ મૂકી અને અમે અમારી રીતના કરવાના હતા પણ ના કરી શક્યા અને માન મર્યાદામાં રહીને એના વિરુદ્ધ અમે અમુક સૂત્ર જ બોલ્યા છીએ કે ગમે તે થાય એની ટિકિટ રદ કરવામાં આવે.